જય માતાજી. મારી નવાણું નાથ દેવી પૂજકના ભાઈઓ તથા બહેનોને હું તમારો Amit_mithapara. અને આ વિજ્ઞાન જાથાના વીડિયો બહુ વાયરલ થાય છે અને સોશિયલ મીડિયામાં બહુ ખૂબ એની ચર્ચા થાય છે. તો એની સામે લડવું હોય તો ભાઈ આપણે સમાજ ભેગો કરીને આપણી એકતા બનાવો, અને એકતા વગર તો કાંઈ છે જ નહીં ભાઈ. ભાઈ આપણા નાના ભાઈ હોય કે મોટા ભાઈ હોય, પણ આમાં બધાને સપોર્ટ કરવાનો છે ભાઈ. આપણા ધર્મ ઉપર વાત આવી, આપણા માતાજી ઉપર વાત આવી છે. આજે સપોર્ટ નહીં કરો ને તો કાલે એવા કેટલાય જાગશે વિજ્ઞાન જાથાવાળા જય પંડ્યા જેવા. તો આજે બધા એક થાવ અને એની સામે એવી લડત રમ લડો કે એ સરકારી છે, સરકારી અધિકારી છે, રેડી, અને આપણે આપણે ધર્મ હાટું લડવાનું છે. એટલે એવા તો ગમે એટલા જાગે, આપણો સમાજ એવડો મોટો છે ને કે એનું ન હાલે ભાઈ. હા, અને બધા એક થઈને આમાં બધાય સપોર્ટ કરો અને એ વિજ્ઞાન જાથાવાળો ગમે ના જય પંડ્યા ભટકાય તો પાડી દેવાનો છે, બાકી બીજું કાંઈ આવે જ નહીં એમાં. આપણે પોલીસ અધિકારીને એક નમ્ર વિનંતી કરવી છે કે સાહેબ તમે સત્ય માટે દોડતા હોય તો આ ગાયું કપાય છે, ગાયુંના ખટારા ભરી જાય છે, મુરગીયું કપાય છે, ખુલ્લેઆમ વેચાય છે મટન, એ બંધ કરાવી દો, પછી અમારું વિચારજો તમે. આ જય પંડ્યા જેવો જાગ્યો છે, પછી અમારા સમાજવાળા પછી બહબહાટી બોલાવશે, પછી અમને કહેતા નહીં સાહેબ, પોલીસ અધિકારીને કહું છું. હા, એટલે આ વીડિયો બને ને ત્યાં લગીને શેર કરો, જેથી કરીને હરેક આપણો સમાજનો જાગૃત થાય અને આમાં સપોર્ટ કરે ભાઈ. સપોર્ટની ખૂબ જરૂર છે અને એકતાની જરૂર છે ભાઈ. તો આ વીડિયો શેર કરો બને ત્યાં લગી. જય માતાજી.